સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, ગામ લોકો 1500થી 2000 રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા.
સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, ગામ લોકો 1500થી 2000 રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની કામગીરી સામે લોકો ઉઠાવી રહ્યા છે સવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની પારાયણ સર્જાય છે. લોકો પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટે ટેન્કરના 1500થી 2000 રૂપિયા ખર્ચી રહ્યા છે. નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની પારાયણ સર્જાઈ છે. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી અને કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પણ પાણી બંધ કરી દેતા લોકોની મુસીબત વધી રહી છે. સાથે સાથે પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારો સાંતલપુર તાલુકાના પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયો હોય ત્યારે લોકોની માંગ ઉઠવા પામી છે કે સરકાર તાત્કાલિક ધોરણે ટેન્કરોની વ્યવસ્થા કરે અથવા તો યોગ્ય વ્યવસ્થા કરી પાણી પુરવઠો સાંતલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચે અને લોકોને પીવાનું પાણી મળી રહે તેવી માંગ ઉઠવા પામી છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
રોજુ અમારે રોજુ મઢુત્રા ગ્રામની જૂથ ગ્રામ પંચાયત છે, ત્યાં કને અત્યારે એટલી પાયા વિહોણી સગવડ છે, પીવાનું પાણી પણ નથી અને લગ્નગાળાની સિઝન છે, તમામ સમાજોમાં લગ્ન છે, ખાસ કરીને આહિર સમાજોમાં લગ્ન છે અને બીજા જ્ઞાતિઓમાં પણ લગ્ન છે, ત્યારે બાઈ માણસોને દૂર દૂર સુધી પાણી ભરવા બેડા લઈ લઈને જવું પડે છે. પાણીનો ટેન્કર મંગાવે, ગરીબ માણસ પાણીનો ટેન્કર મંગાવી શકતા નથી. પાણીના ટેન્કરવાળા 1200 1200 રૂપિયા લે છે, 1500 1500 રૂપિયા લે છે અને તોય સારું પાણી, મીઠું પાણી મળતું નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે લેડીસોને હેરાન ન થવું પડે, લગ્નગાળાની સિઝન છે, લગ્ન જેની ઘરે પ્રસંગ હોય એમને હેરાન ન થવું પડે, એટલે મહેરબાની કરી અને પીવાના પાણીની સગવડ આપો, પીવાના પાણીની ઉપલબ્ધિ કરાવો. પીવાનું પાણી નથી, દૂર દૂર સુધી ભટકવું પડે છે અને લેડીસો આ તડકાની હેરાન થતી, 48 ડિગ્રીના તાપમાનમાં પાણીની સુવિધા નથી. કેટલા વંચિત ગામ, સરકાર વાતો કરે છે કે અહીંયા ઘરો ઘર અમે પાણી પહોંચાડીએ છીએ, પણ ઘરો ઘર પાણી ક્યાં છે? કોઈ જગ્યાએ પાણી નથી. એટલે મહેરબાની કરીને સરકારને વિનંતી, કેનાલ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. 15 15 દિવસથી પીવાનું પાણી નથી આવ્યું, તો પીવાના પાણીની સગવડ અમને અપાવે. જય હિન્દ.
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ મઢુત્રા. મઢુત્રા ગામની અંદર હાલ કફોડી સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી. 30 દિવસથી પાણી આવતું નથી અને કેનાલમાં પહેલાં પાણી મળતું હતું પીવાનું, તે પણ હાલ સફાઈ કરવાનું બહાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે. અમે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજના લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે, તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે. તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે.
શું નામ તમારું?
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ મઢુત્રા.